અંબાજી ખાતે ભાદરવી પૂર્ણિમા પર યોજાતા મહામેળામાં લાખોની સંખ્યામાં પદયાત્રીઓ પદયાત્રા કરીને જાય છે, ત્યારે આ પદયાત્રીઓ માટે અંબાજી જતા માર્ગ પર અસંખ્ય સેવા કેમ્પ પણ શરૂ થતા હોય છે. ત્યારે આજે આપણે એવા સેવા કેમ્પની વાત કરીશું કે જે છેલ્લા 33 વર્ષથી પદયાત્રીઓની સેવા કરી રહ્યો છે.
દાંતાથી અંબાજી જતા માર્ગ પર ત્રિશુલિયા ઘાટની શરૂઆત થતાં પહેલાં જ આવતા રપટ ગામ નજીક આવે છે કલોલનો કપિલેશ્વર મહાદેવનો સેવા કેમ્પ. આ સેવા કેમ્પની વિશેષતા એ છે કે અહીં આવતા પદયાત્રીઓ માટે પૌષ્ટિક ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. આ સેવા કેમ્પમાં પ્રવેશ કરતા જ રુદ્રાક્ષથી તૈયાર કરવામાં આવેલા શિવલિંગના દર્શન થાય છે અને ત્યારબાદ યાત્રીઓ કતારમાં ઊભા રહીને અહીં ભોજન લેતા હોય છે. આ સેવા કેમ્પ પર મહાપ્રસાદમાં ચોખ્ખા ઘીનો શીરો, સ્વાદિષ્ટ વટાણા બટાટાનું શાક, પાપડ, ફૂલવડી, દાળ અને ભાત પીરસવામાં આવે છે અને ત્યારબાદ પદયાત્રીઓ અહીં ઊભી કરવામાં આવેલી બેઠક વ્યવસ્થામાં નિરાંતથી બેસીને આ ભોજન ગ્રહણ કરે છે. કલોલના કપિલેશ્વર મહાદેવ સેવા કેમ્પનું આયોજન 33 વર્ષથી થાય છે અને આ સેવા કેમ્પમાં સમગ્ર કલોલના લોકો આર્થિક સહયોગ આપે છે અને સેવા કેમ્પમાં કોઈ નોકર નહીં, પરંતુ સ્વયંસેવકો જ માં અંબાનું નામ લઈને સેવા કરતા હોય છે. આ સેવા કેમ્પના 30 વર્ષના ઇતિહાસ પર કપિલેશ્વર મહાદેવ સેવા કેમ્પમાં સ્વયંસેવક દ્વારા વધુ વિગતો આપવામાં આવી હતી.
જય અંબે. છેલ્લા 1992થી આજ સુધી કલોલ કપિલેશ્વર મહાદેવના સાનિધ્યમાં સારામાં સારો કેમ્પ ચાલી રહ્યો છે. ત્યારે અમારા પૂજ્ય પરમ પૂજ્ય ગુરુ રાઘવાનંદ ગુરુના આશીર્વાદથી 33મું વર્ષ છે ભંડારાનું. ભંડારાની અંદર કલોલ ગામના નાનામાં નાના દરેક વેપારીઓ, નાના મોટા દરેક 500 રૂપિયાથી માંડી છે લાખ રૂપિયા સુધી દરેકનો સહયોગ છે. નાના વેપારીઓ છે, કોઈ ઉદ્યોગપતિઓ છે, અમારા કલોલ ગામના બિલ્ડરો છે તથા સ્વયંસેવકો છેલ્લા વર્ષોથી જોડાયેલા છે. મા ભગવતીના સાનિધ્યમાં દરેક વર્ષે અમે નાનું મોટું થોડું થોડું ડિફરન્ટ ચેન્જ લાવીએ છીએ. મંડપ છે, કાર્પેટ છે, પબ્લિક આવનાર ગેસ્ટો માટે ખુરશીની સુવિધા છે તથા પબ્લિકની નાના મોટા જેટલા પણ યાત્રિકો આવે છે દરેક નાનો નાનો સુવિધાઓ કંઈક નાનક આપે તો વખતે આ લાવો તો આ લાવો, દરેક અમારી પોતાની ઈચ્છા એવી હોય છે કે ભાઈ મા ભગવતીના સાનિધ્યમાં કંઈક સારામાં સારો ભંડારો થાય અને દરેકને આ ભંડારો લાભ મળે.
ભાદરવી પૂર્ણિમાના મેળાનો આજે પાંચમો દિવસ છે, ત્યારે અંબાજી જતા માર્ગો ઉપર પદયાત્રીઓની સેવા માટે અનેક સંગઠનો દ્વારા સેવાકીય કેમ્પો શરૂ કરવામાં આવ્યા છે. સૌથી મહત્વની વાત છે કે અંબાજી.
જે દાંતાથી અંબાજી તરફ માર્ગ જાય છે ત્યાં કપિલેશ્વર મહાદેવનું એક કલોલનો સેવા કેમ્પ આવેલો છે. આ કેમ્પની વિશેષતા એ છે કે આ કેમ્પ પર આવતા શ્રદ્ધાળુઓને જય અંબે બોલીને માતાજીનો પ્રસાદ આપવામાં આવે છે, જેમાં પૂરી, શાક, શીરો, દાળ ભાત જેવું મિષ્ટાન પણ હોય છે અને પૌષ્ટિક આહાર આપવામાં આવે છે. યાત્રીઓ અહીં જ્યારે પહોંચે છે ત્યારે ખૂબ થાકેલા હોય છે અને અહીં આવ્યા બાદ માતાજીનો પ્રસાદ ગ્રહણ કરીને તરો તાજા થતા જોવા મળતા હોય છે. અહીં જે થાળા પીરસી રહ્યા છે, જે સેવા કરી રહ્યા છે, તે કોઈ નોકર નથી, પરંતુ ગામના જ આગેવાનો અને આ કપિલેશ્વર સંગઠનના સ્વયંસેવકો છે કે જેમાં કેટલાક સરકારી કર્મચારીઓ પણ છે કે જેઓ પોતાની લીવ મૂકી, કેઝ્યુઅલ લીવ મૂકી અને આ સેવા કેમ્પમાં સેવા કરવા માટે જોડાઈ રહ્યા છે. અત્યારે વાત કરીએ તો આ કેમ્પ છેલ્લા 33 વર્ષથી ચાલી રહ્યો છે અને સૌથી મહત્વની વાત એ છે કે આ કેમ્પમાં કોઈ એક વ્યક્તિ દ્વારા દાન આપવામાં આવતું નથી. સમગ્ર કલોલ શહેરમાંથી નાનામાં નાના વ્યક્તિનું દાન આવે છે અને મોટામાં મોટા વેપારીઓનું દાન આવે છે અને તેના દાનના સહયોગથી આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. જેમાં એક વર્ષની વાત કરીએ તો એક મેળા દરમિયાન જે 7 દિવસ ચાલે છે તે 7 દિવસમાં પૂનમ સુધી ચાલતો આ એકમાત્ર કેમ્પ છે અને લગભગ 4થી 5 લાખ લોકો અહીં ભરપેટ ભોજનનો સ્વાદ માણે છે. અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel, Deesa.